છીએ ખૂબ જ અગત્યના, ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર. જો તમારા બાળકને તમારા જીપીએસસી કે યુપીએસસીની પરીક્ષાની તૈયારી કરાવવી હોય તો આજની તારીખમાં કોઈ પણ તમે સારામાં સારા ક્લાસીસ જોશો ને કે જ્યાં આગળ એની તૈયારી થઈ શકે, તો ત્યાં આગળ 50,000, 60,000, 70,000, 1 લાખ રૂપિયા સુધી ફીઝ હોય એ કોર્સની, 1 લાખ રૂપિયા. એના પછી એની રહેવાનું, જમવાનું, ચોપડીઓના બધા ખર્ચાઓ અલગ, ટેસ્ટ સિરીઝના ખર્ચાઓ અલગ, બરાબર? તો હું એટલા માટે આ વાત કરી રહ્યો છું કારણ કે દરેક વ્યક્તિ એટલો સક્ષમ ના હોય કે આટલા પૈસા ખર્ચી શકે. એટલા માટે આ યોજના તમારા માટે છે. જો તમે લાખો રૂપિયા આવી રીતે ખર્ચવા નથી માગતા ક્લાસીસમાં અને આટલા ખર્ચ્યા પછી આ તમને સારી ત્યાં આગળ શિક્ષણ મળશે કે નહીં એની કોઈ ગેરંટી નથી હોતી, તો આજે હું જે વાત કરવા જઈ રહ્યો છું એનાથી તમારા બાળકો મફતમાં સારામાં સારું, સૌથી સારામાં સારું શ્રેષ્ઠ ગુણવત્તાવાળું શિક્ષણ મેળવી શકશે, શ્રેષ્ઠ ગુણવત્તાવાળું જીપીએસસી યુપીએસસીના ક્લાસીસ કરી શકશે, સારામાં સારી તમને ત્યાં આગળ સહાયતા મળશે અને પોતાના સપના પૂરા કરી શકશે. તો આને ખાસ ધ્યાનથી સાંભળવું. આપણા ગુજરાત સરકારે એક નવી યોજના લાવી છે. એ યોજનાના અંતર્ગત તમારા બાળકો જો સ્નાતક હોય, એમને કોઈ પણ ફિલ્ડમાં ગ્રેજ્યુએટ કર્યું હોય અને 20થી 32 વર્ષની ઉંમરના હોય તો એમને કંઈ નથી કરવાનું. એમને Samarth e government, Samarth e GOV, SAMARTH e GOV, આ ગૂગલ ઉપર સર્ચ કરવાનું, વેબસાઇટ ખુલી જશે. વેબસાઇટની લિંક પણ હું મૂકી દઈશ અકાઉન્ટ ઉપર. આના ઉપર જવાનું અને તમારા ફોર્મ ભરવાનું રહેશે, બરોબર? આ તમે ફોર્મ ભરશો તો આના અંદર 300 રૂપિયા ખાલી ફીસ હશે. તમે ફોર્મ ભરી દેશો. ફોર્મ ભર્યા પછી એક પરીક્ષા લેવાશે 200 માર્ક્સની. આ 200 માર્ક્સની પરીક્ષામાં જે પણ લોકો મેરિટમાં આવશે એ લોકોના આપણા ગુજરાતના અંદર 10 એવી યુનિવર્સિટીઓ છે કે જેને શોધવામાં આવી છે, જે 10 યુનિવર્સિટીઓને નક્કી કરવામાં આવી છે. એ 10 યુનિવર્સિટીની યાદી છે એ બી હું આપણા ફેસબુક ઉપર મૂકી દઈશ. આ 10 યુનિવર્સિટીની જે યાદી છે એના અંતર્ગત દરેક યુનિવર્સિટીમાં 100-100 જગ્યાઓ છે. તમારા બાળકને આ જગ્યાએ એડમિશન મળશે. ત્યાં આગળ એના ફ્રી ઓફ કોસ્ટ, કોઈ પણ ફ્રી વગર એમના સારામાં સારી ગુણવત્તાના શિક્ષકો દ્વારા એમને માર્ગદર્શન આપવામાં આવશે અને જીપીએસસી અને યુપીએસસીની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવશે. અને આ બધું એમને સારામાં સારી જે સ્પીપામાં તૈયારી થાય છે ને એવા લેવલની તૈયારી થશે, એ મતલબ સારામાં સારી ગુણવત્તાની એમને સાચી માહિતી આપવામાં આવશે, એમને બધી જરૂરિયાતો પૂરી પાડવામાં આવશે. અને તમારા બાળકો જો અહીંથી તૈયારી કરશે તો એક સરકારી અધિકારી બનવાના, એમનું સપના પૂરા કરવાના અને તમારા પરિવારના અને આપણા સમાજના, આપણા ભારત, આપણા ગુજરાત રાજ્ય અને ભારત દેશને આગળ વધારવાનું જે એમનું સપનું છે એ પૂરા કરવા માટે એમને તક મળી રહેશે. તો તમારે ખાલી સમર્થ ઈ જીઓવી ફોર્મ ભરવાનું છે એક વેબસાઇટ ઉપર જઈને. એ ફોર્મ ભર્યા પછી 300 રૂપિયા ફીસ ભરો, ફોર્મ ભરો. 200 માર્ક્સની પરીક્ષા હશે, એમાં જે મેરિટમાં જે વિદ્યાર્થીઓ પાસ થશે એમને એડમિશન મળશે. તમને બધી સગવડ, બધી માહિતી ત્યાં આગળ મળી રહેશે અને એના પછી તમારા બાળકોને ત્યાં આગળ સારામાં સારી જીપીએસસી, યુપીએસસીની તૈયારી કરવામાં આવશે, બરોબર? સૌથી સારી વસ્તુ અહીંયા આગળ એ છે કે કોઈ પણ પ્રકારની ફી નથી. પણ એક વસ્તુ જે અત્યારે હાલ સૌથી વધારે મહત્ત્વની અને સૌથી વધારે ધ્યાન રાખવાની એ છે કે આજે 12 તારીખ થઈ, બરોબર? આ ખાલી અને ખાલી 15 સપ્ટેમ્બર 2025, મતલબ 3 દિવસ જ બાકી છે ફોર્મ ભરવાના. ખાલી અને ખાલી 3 દિવસ. 1 સપ્ટેમ્બર 2025એ આના ફોર્મ ભરવાના ચાલુ થયા હતા. આજે 12 તારીખ છે અને 15 સપ્ટેમ્બર 2025 એ છેલ્લી તારીખ છે. એટલે તમારા જોડે ખાલી અને ખાલી 3 દિવસ છે, પણ તમને ફોર્મ ભરતા ખાલી અને ખાલી એકાદ કલાક થશે. એટલે તમારા બાળકો અને જે માતા પિતા હોય એ તમારા બાળકો ગમે તે કરતા હોય, એ વાંચતા હોય, લાઇબ્રેરીમાં હોય કે કોઈ અભ્યાસ કરતા હોય કે બહાર ગયેલા હોય, એમને તાત્કાલિક ધોરણે સંપર્ક કરો. એમને કહો કે ભાઈ, તું આ વેબસાઇટ ઉપર જા, જે પણ ડોક્યુમેન્ટ, જે પણ પત્રો કે જે પણ એમને જોતી હોય બધી વસ્તુઓ એ અપલોડ કરો અને ગમે તે થાય આ ફોર્મ ભરી દો. તમારા જોડે આ પરીક્ષાની તૈયારી કરવા માટે તો સમય મળી રહેશે, પણ એ ફોર્મ તમે તાત્કાલિક ભરી દો અને તાત્કાલિક ભરી દો, કારણ કે જો તમારો દીકરો દીકરી અહીંયા એડમિશન લઈ લેશે તો તમે જે તમારા દીકરા દીકરીને જે ભણવા માટે જે સારી ગુણવત્તાનું શિક્ષણ, માર્ગદર્શન જોશે એ બધું ફ્રી ઓફ કોસ્ટ એમને મળી રહેશે. અને એટલા માટે ખાસ વિનંતી કરીશ કે 3 દિવસનો સમય છે, બધું કામ સાઈડમાં મૂકી સૌથી પહેલાં ફોર્મ ભરાઈ દો તમારા દીકરા દીકરીને, કારણ કે એ જે તમને સહાયતા કરશે ને એવી કોઈ સહાયતા નહીં કરી શકે. હું પોતે જ્યારે સ્પીપામાં સિલેક્ટ થયો હતો ત્યારે મને ત્યાં આગળ બહુ શીખવા મળ્યું, બહુ સારું માર્ગદર્શન મળ્યું. તો તમારા બાળકો જો આવા ઇન્સ્ટિટ્યુશનમાં સિલેક્ટ થશે તો એમને બહુ શીખવા મળશે અને બહુ સારું માર્ગદર્શન મળશે. તો ખાસ આ ફોર્મ ભરી લેવું અને કોઈ પણ માહિતી જોઈએ તો તમે અમારો સંપર્ક કરી શકો છો, અમે તમને આપી દઈશું. પણ મોટા ભાગે આ બધું તમારે ખાલી ગૂગલ ઉપર સર્ચ કરવાનું છે, વેબસાઇટ તમને મળી જશે.